સનરાઇઝ હૈદરાબાદના કેપ્ટન પેટ કમિન્સ શુક્રવાર રમાયેલી આઈપીએલ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સના દિગ્ગજ વિકેટકીપર બેટ્સમેન મહેન્દ્રસિંહ ધોનીની મેદાનમાં એન્ટ્રી પર ચોંકી ગયો હતો. હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં જ્યારે મહેન્દ્રસિંહ ધોની બેટિંગ કરવા આવ્યો ત્યારે ત્યાં હાજર દર્શકોએ જબરજસ્ત શોર મચાવ્યો હતો. ત્યારે દર્શકોને આટલી મોટી સંખ્યામાં ધોનીને ચીયર કરતા જોવું એ સૌથી ખાસ ક્ષણ સાબિત થઈ હતી. મેચ બાદ પોસ્ટ મેચ પ્રેઝન્ટેશન દરમિયાન સનરાઇઝ હૈદરાબાદના કેપ્ટન પેટ કમિન્સે મહેન્દ્રસિંહ ધોની વિશે મોટું નિવેદન આપ્યું હતું. પેટ કમિન્સે ધોનીની એન્ટ્રીને લઈને વાત કરી હતી અને તેણે આની પહેલા ક્યારે આવું પાગલપન જોયું ન હોવાનું કહ્યું હતું. તો મહત્વનું છે કે સનરાઇઝ હૈદરાબાદ સામેની મેચમાં મહેન્દ્રસિંહ ધોની માત્ર બે બોલ રમવા માટે મેદાન પર આવ્યો હતો, જેને લઈને ચાહકોમાં અલગ જ ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.